અરવલ્લી જિલ્લાના મેઘરજ, માલપુર, મોડાસા, બાયડ સહિતના તાલુકાના ખેડૂતો યુરિયા ખાતરની તંગીથી ત્રાહિમામ. મિત્રો, આજે વાત કરીશું જગતના તાત કહેવાતા ખેડૂતના આ દુઃખની. તો સરકાર વારંવાર દાવા કરી રહી છે કે ખેડૂતો માટે આ કર્યું, પહેલું કર્યું, આ માત્ર વાતો જ છે. હાલ ચોમાસાની સિઝન ચાલી રહી છે. અત્યારે પાકમાં નાઇટ્રોજન આપવાનો સમય છે, ત્યારે જ ખેડૂતોની મુશ્કેલી વેઠવાનો વારો આવે છે. કોઈ નેતા કે કોઈ અધિકારીને આ ખેડૂતોની ચિંતા નથી. ચોમાસું આવ્યું નથી ને ખાતર ખૂટ્યું નથી, ઘઉંની સિઝન આવી નથી ને લાઈનો લાગી નથી. આ ખરેખર જગતના તાત સાથે અન્યાય કહેવાય. વળી નવું લાવ્યા નેનો યુરિયા. જો આજ વેચવું હોય તો થેલીઓ બંધ કરો તો ખેડૂતો નેનો યુરિયા છાંટશે. મિત્રો, અમારી ચેનલ દ્વારા ખેડૂતો સાથેના અન્યાયને સહન નહીં કરી શકાયા. આજે વાત કરીશું અરવલ્લીના મેઘરજને. મેઘરજમાં ખાતરની ખૂબ અછત, ખાતર ડેપો આગળ લાંબી લાઈનો. વહેલી સવારથી જ ખેડૂતોએ કરી ડેપો આગળ ભીડ. ખાતર ડેપોવાળા પોતાને જાણે ખેડૂતો ઉપર ઉપકાર કરતા હોય એમ રોફમાં જોવા મળી રહ્યા છે. બે બે દિવસથી ખાઈ રહ્યા છે ખાતર માટે ધક્કા. મોટી સંખ્યામાં મહિલાઓ લાઈનોમાં જોવા મળી. ખાતર મેળવવા ખેડૂતોએ સહન કરવી પડી મુશ્કેલી. રિપોર્ટર આશિષ ન્યાયી, બાયડ.
મનાટ કાંતાબેન રમેશભાઈ, ગાયવાસડાથી હું આવું છું. 2-3 દિવસથી તો ખાતર મળતું નથી, ધક્કા ખાઈ ખાઈને પાછા જઈએ છે. આજે પણ આ લાઈનમાં ઊભી છું, તો આજે પણ મળશે કે ના મળે એમનો હજુ ખબર નથી.
ખેતરમાં શું આવ્યું છે?
ખેતરમાં તો કપાસ છે, મકાઈ છે, મકાઈની કપાસ બેસ.
ચમાર, ગામ પાલ્લા, તાલુકો મેઘરજ. ખાતર લેવા માટે 2 દિવસથી આવીએ છીએ, પણ લાઈનમાં ઊભા હતા છતાં ખાતર મળતું નથી. 2 દાડાથી ઊભા જ છીએ લાઈનમાં, પણ હજુ નંબર આવ્યો નથી ખાતરનો. ખાતર મળે એવું અમારે જોઈએ.